Hello, this is Gullu sir from Valsad. Uh, chapter number five, Skewness, વિષમતા. ટાઈપ્સ ઓફ સ્ક્યુનેસ, વિષમતાના પ્રકારો: positive, negative and lack of correlation independent variable. એના વિષમતાના બે જ પ્રકાર છે, એક તો પોઝિટિવ અને બીજો નેગેટિવ. બીજી સમમિતતા આવે છે, એટલે સાયમેટ્રિક, બરાબર? એટલે લેક ઓફ સ્ક્યુનેસ. એને આપણે સ્ક્યુનેસ નહીં કહી શકીએ, વિષમતા નહીં કહી શકીએ, વિષમતાનો અભાવ કહેવાય તેને, બરાબર? તો બે જ આવશે, પોઝિટિવ અને નેગેટિવ, ધન વિષમતા અને ઋણ વિષમતા. હવે નેગે પોઝિટિવ જો સ્ક્યુનેસ હોય તો એની ફિગર જે છે તે આ રીતે ડ્રો થશે. Left to right, tail right સાઈડે બનશે, એની પૂંછડી રાઈટ સાઈડે બનશે, બરાબર? Q one and Q one પહેલાં આવશે ને ક્યુ થ્રી છેલ્લે આવશે, એ બેના વચ્ચે એમ આવશે, એ પોઝિટિવ હોય કે નેગેટિવ હોય. હવે પોઝિટિવ હોય તો ક્યુ વન ને એમના વચ્ચે આવશે એમ ઓ, એટલે મોડ, ને એમ અને ક્યુ થ્રીના વચ્ચે એક્સ બાર આવશે. નેગેટિવ જો હશે, બરાબર, તો એ રાઈટ ટુ લેફ્ટ આમ ટેલ બનશે, બરાબર? ક્યુ વન ને ક્યુ થ્રી આમ જ આવશે, વચ્ચે એમ જ આવશે. પોઝિટિવમાં અહીંયા એમ ઓ આવ્યો તો નેગેટિવમાં અહીંયા એક્સ બાર ને આ બેના વચ્ચે એમ ઓ આવશે, એ યાદ રાખો. હવે સેક્શન સીમાં આ સમ નંબર નાઇન જે છે તે શોર્ટ સમ માટે આઈએમપી સમ છે. Q three minus Q two, એટલે કે એમ બી લઈ શકો તમે, two is equal to two Q two minus Q one, એટલે એમ માઇનસ ક્યુ વન બી કહી શકો. ફાઇન્ડ જે. તો જેની ફોર્મ્યુલા છે J is equal to Q three minus Q two minus Q two minus Q one divided by ઉપર માઇનસ ને નીચે પ્લસ. હવે તમે આને જે છો ક્યુ થ્રી માઇનસ ક્યુ વનની જગ્યાએ તમે રિપ્લેસ કરો, two Q two minus Q one replace કરી શકો, બરાબર? તો કોની જગ્યાએ રિપ્લેસ કરવાનું? ક્યુ થ્રી માઇનસ ક્યુ ટુની જગ્યાએ. એટલે આ પહેલા બ્રેકેટ છે બેઉમાં, ઉપર ને નીચે, એ બેઉની જગ્યાએ two Q two minus Q one Q Q two. તો આ ટુ ટાઈમ છે ને આ વન ટાઈમ, તો ટુ ટાઈમમાંથી વન ટાઈમ જાય એટલે one time Q two minus Q one, ને આ ટુ ટાઈમમાં વન ટાઈમ એડ થાય એટલે three time Q three minus Q one થશે, એટલે ત્રણ વાર. તો આ Q three minus Q Q two minus Q one, Q two minus Q two one cancel, એટલે વન અપોન થ્રી બચશે, એટલે zero point thirty three answer આવશે. ઓકે, એના પછીનો ટેન્થ સમ છે એ બી આઈએમપી છે.
If a frequency distribution has skewness, એટલે એસકે આપેલો છે zero point sixty six and quartile deviation એટલે Q three minus Q one divided by two. તો એમાં ટુની સાઇડ ચેન્જ કરી નાખો, એટલે ટ્વેન્ટી ટુ છે તો ટુથી મલ્ટીપ્લાય એટલે ફોર્ટી ફોર થઈ જાય Q three minus Q one. તો આ જે છે તે તમારા જેનો બાઉલીની ફોર્મ્યુલાનો ન્યુમરેટર જ છે, અંશ જ છે. તો J is equal to Q three plus Q one minus two M divided by Q three minus Q one. તો આ જે આપેલો છે તે minus six point six, okay. ને આ આ આપણે બનાવ્યો છે ટ્વેન્ટી ટુને ટુથી મલ્ટીપ્લાય કરે એટલે ફોર્ટી ફોર. તો એનો સબ એનો ડિવિઝન કરશે એટલે માઇનસમાં આવશે, J is equal to minus zero point fifteen. Section F જે છે તેનો સમ નંબર ફાઇવ છે, એ બી મોસ્ટ આઈએમપી સમ છે. તો વન ટુ થ્રી પછી જે છે તે ક્લાસ આપેલો છે, એનો મતલબ ક્લાસ ઇન્ટરવલ સરખા નહીં મળે. તો એમાં આમાં જે છે તે મોડ ફાઇન્ડ નહીં થઈ શકે, એટલે મોડ ફાઇન્ડ નહીં થઈ શકે એટલે કાર્લ પિયર્સન મેથડમાં એમથી તમારે કરવું પડે. તો એની ફોર્મ્યુલા આવશે થ્રી એમ થ્રી એમ બ્રેકેટમાં X bar minus M upon S, આ ફોર્મ્યુલા આવશે, બરાબર. તો આપણે એક્સ બાર શોધવું પડશે અને એમ શોધવું પડશે, જેમાં આપણે જે એફએમવાળી ફોર્મ્યુલાથી મોડની ફાઇન્ડ થઈ શકે તેવો કયા હોય? તો ક્લાસ ઇન્ટરવલ સરખો નહીં હોય ને બિગર ફ્રીક્વન્સી જે હોય તે જ ટ્વાઇસ આપેલી હોય, એવો જો આ બેમાંથી કોઈ બી એક બી હોય તો બી તમે એના મોડની ફાઇન્ડ કરી શકો એની ફોર્મ્યુલાથી. Three M minus two X બારથી મોડ ફાઇન્ડ કરવાનો હોય તો તેવાર તમારે જે છે તે કાર્લ પિયર્સન મેથડમાં મોડની જગ્યાએ એમ વાળી ફોર્મ્યુલા લેવી પડશે અને એમ વાળી ફોર્મ્યુલામાં અહીંયા મલ્ટીપ્લાયમાં થ્રી આવશે, એસકેમાં બી દરેકમાં એસકે ઉપર આવશે અને જે ફાઇન્ડ કરવાનો એટલે એસથી ડિવિઝન કરવાનું કાર્લ પિયર્સનમાં. હવે જો મોડ ફાઇન્ડ થઈ શકતો હોય તો થ્રી નહીં આવશે, એટલે X bar minus M O divided by S M આવશે ને એસકે એટલે એસ બાર માઇનસ એમ એટલો જ આવશે, બરાબર. તો આમાં તમારે એક્સ બાર ફાઇન્ડ કરવાનો, એમ ફાઇન્ડ કરવાનો અને એસ ફાઇન્ડ કરવાનો, બરાબર. ને એક ઓપન એન્ડેડવાળા જે સમ છે, બરાબર, તેમાંથી એક સમ આવશે. આ સેક્શન એફનો સમ નંબર ફોર જે છે, બરાબર, એ ઓપન એન્ડેડ છે, પહેલે લેસ ધેન ને ફોર્ટી એન્ડ મોર અબાવ. તો આમાં એક્સ બારની ફાઇન્ડ થઈ શકે, એક્સ બીની ફાઇન્ડ થઈ શકે, કેમ કે એનો એક્સઆઈ મિડ વેલ્યુ જ ફાઇન્ડ નહીં થાય, મધ્ય કિંમત શોધી નહીં શકાય, બરાબર. તો આવામાં તમારે સુટેબલ કયો થશે? તો બાઉલી જ થશે. આમાં બાઉલી એટલે ક્વોર્ટાઇલ તમે Q one, Q two, Q three શોધી શકે, એટલે ક્યુ વન, ક્યુ ટુ એટલે કે એમ અને ક્યુ થ્રી શોધી શકો. તો આમાં તમારે જે ઓપન એન્ડેડ હોય મોસ્ટલી સુટેબલ ફોર્મ્યુલાથી ફાઇન્ડ કરો એમ કે ના, ઓપન એન્ડેડ હોય તો બાઉલી જ થઈ શકે, બીજી કોઈ મેથડથી નહીં થઈ શકે, બરાબર. તો બાઉલીમાં તમારે ક્યુ વન શોધવું પડશે, ક્યુ ટુ એટલે કે એમ શોધવું પડશે અને ક્યુ થ્રી શોધવું પડશે. ને બાઉલીની ફોર્મ્યુલામાં એને J is equal to Q three mine plus Q one minus two M divided by Q three minus Q one થશે. ને એમાં બી એસકે ફાઇન્ડ કરવાનો હોય તો જે ન્યુમરેટર જે ઉપર જે છે Q three plus Q one minus two M એ એસકે રહેશે ને એને Q three minus one Q વનથી division કરશું એટલે જે બની જશે, કોએફિશિયન્ટ ઓફ સ્ક્યુનેસ.
વિષમતાંક, બરાબર? હા, તો આ બે આ તમને જે સમો કીધા તે આ ચેપ્ટરમાંથી ઘણા મહત્ત્વના છે ને આ મોટા માર્કમાં પૂછાય છે, એને ધ્યાન રાખો. Okay, best of luck.